વડોદરા નવરાત્રી ફેસ્ટિવલમાં નવમા નોરતે ખેલૈયાઓએ ગરબે રમી માતાની આરાધના કરી હતી. નવલખી મેદાન ખાતે ક્રેડાઈ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલમાં ખેલૈયાઓનો નવમા દિવસે અદ્ભુત ઉત્સાહ જોવા મળ્યો હતો. નવલખી મેદાન ખાતે આયોજિત નવરાત્રી ફેસ્ટિવલમાં ખેલૈયાઓએ ગરબાના રંગમાં ગ્રાઉન્ડ હિલોળે ચડાવ્યું હતું. પરંપરાગત ચણિયાચોળી, કોળિયો અને અવનવી વેશભૂષામાં સજ્જ થયેલા ખેલૈયાઓ ઢોલના તાલે તાલબદ્ધ રીતે ઝૂમ્યા હતા. ખાસ કરીને જય શ્રી રામના ઝંડા સાથે ગરબા રમતા ખેલૈયાઓએ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ગુજરાતની પ્રખ્યાત ગાયિકા કેરવી બુચના સુરે ખેલૈયાઓએ ગરબાનો અનોખો આનંદ માણ્યો હતો, જેનાથી નવલખી મેદાનનો માહોલ ભક્તિ અને ઉત્સાહથી ઝળઝળી ઉઠ્યો હતો. ખેલૈયાઓ દ્વારા પણ વડોદરા ગરબામાં આ વર્ષે જે રીતે સાંસદના પ્રયાસોથી આંતરરાષ્ટ્રીય સ્તરે પહોંચ્યા છે, વિદેશી મહેમાનોએ પણ આ ગરબા જોયા માણ્યા છે, તેને લઈને પ્રતિક્રિયા આપી હતી.
તમે જોઈ શકો છો કે નવરાત્રિનો આ નવમો દિવસ છે અને નવમા દિવસે લોકોમાં ભયંકર ઉત્સાહ છે. અમે પહેલે દિવસથી એવું કહેતા હતા કે કોન્સર્ટ અને કોલ્ડ પ્લે જેવા યંગસ્ટર જે પાછળ ગાંડા થાય છે, એના કરતાં વડોદરાના સંસ્કારી નગરીના આ યંગસ્ટર્સને બતાવો આપના માધ્યમથી કે લોકોને ખબર પડે કે આધ્યાત્મમાં પણ એના કરતાં બમણી શક્તિ છે. કોન્સર્ટમાં કદાચ લોકો એકાદ કલાક નાચતા હશે, અહીંયા નોનસ્ટોપ 6-6 કલાક લોકો ગરબે માની આરાધનામાં ઘૂમતા હોય છે. અને તમે જોયું હશે તો છેલ્લા 9 દિવસમાં એવરેજ 70,000 લોકો રોજ અહીંયા રમે છે અને મારા માની આરાધના અને ભક્તિ કરતા હોય છે.
વડોદરા નવરાત્રી ફેસ્ટિવલની અંદર ડેલિગેટ્સ પણ પધાર્યા છે, એમને પણ રમઝટ માંડી હતી.
વિશ્વ ફલકે વડોદરાના ગરબા વખણાય છે, પણ આ વખતે માણવા અને જાણવાનો જે ફરક હતો એ દૂર થયો. અત્યાર સુધી વિશ્વ ફલકે લોકો જાણતા હતા કે ભાઈ આવા ગરબા થાય છે, આટલા સારા આયોજન હોય છે. આ વખતે 7 દેશોના 21 ડેલિગેટ્સ આપણા વડોદરાના લોકપ્રિય સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશીના જે ઇન્વિટેશનથી અહીંયા આવ્યા, તો એ લોકોએ ગરબાને જાણ્યા અને એના પછી માણ્યા. એટલે મને એવું લાગે છે કે આવનાર કેટલાક વર્ષોમાં વડોદરા એ ગરબા ટુરિઝમનું હબ થશે.